વડોદરા શહેરના સમગ્ર તાંદલજા વિસ્તારમાં ઠેર ઠેર ખાડા તેમજ મસ મોટા ભુવા છે જે અંગે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાંય પણ રોડનું સમારકામ કરવામાં આવતું નથી જેને લઈને આ વિસ્તારના લોકો ત્રાહીમાં બોકાર ઉઠા છે વોર્ડ દસ રોડ શાખામાં કમિશનર અને કોર્પોરેટર રજૂઆત કરવા છતાંય પેટનું પાણી પણ હલતું નથી કે વિસ્તારના વિકાસ તરફ કોઈ ધ્યાન અપાતું નથી જેથી તાંદલજા વિસ્તારમાં જેપી પોલીસ સ્ટેશનથી થી ગામને ગામ જોડતા રસ્તા પર પડેલ ખાડાઓના મુદ્દે ખાડાઓમાં વૃક્ષારોપણ કરી

જે ખાડાઓ પડ્યા છે તે ખાડાઓ ની અંદર તો અમારે રોડ નથી જોતું ભાઈ તમે આ રસ્તાને અમે લોકો વૃક્ષારોપણ કરી અને નર્સરી બનાવી દઈશું તમારી કોઈ જરૂર નથી જે તમારે કામ જ નથી કરવું પણ અમારી પાસેથી લેવામાં ના આવે